આપ સૌ વડીલો છો એટલે મને એક પ્રસંગ મારે કહેવો છે. અમરમાં અણુવરીન પરબના પાદરમાંથી જ્યારે નીકળ્યા અને વડલાને છાંયે ગાડું છૂટ્યું ત્યારે અમરમાં એટલું જ બોલ્યા હતા, ફૂઈ હું જરા આવું. આપણે ત્યાં આહિરમાં, ચારણમાં, દરબારોમાં, કાઠિયાવાડમાં સાસુને ફૂઈ કહીએ. ફૂઈ હું હમણાં આવું. તો શું કીધું કે એની કોર જાતી નહીં, ત્યાં તો દેવીદાસે ઝૂંપડી અભડાવી મારી છે, રગત પીતિયા ભેળા કર્યા છે, ત્યાં જાતી નહીં બેટા હો, એ બાજુ જાતી નહીં. તમે જોજો અંગાર જલે છે, માત્ર ફૂંક લાગવાની જરૂર છે. કે નહીં જાઉં ફૂઈ, એ બાજુ નહીં જાઉં. પણ મેઘાણી લખે છે, સોરઠી સંતો પુસ્તક વાંચજો, એમાં અમરમાને વાડ પાસેથી નીકળવું, એક ડોસીને આખું કુટુંબ દરિયામાં નાખવા ગયું હતું, રક્તપિત્તના રેગેડા હેલા જતા હતા, એને દેવીદાસ બાપુ જોલી નાખીને જગ્યામાં લઈ આવ્યા હતા. ક્યાં વાત, ક્યાં વાત. વિશ્વનો ઇતિહાસ મિત્રો તને તમને તપાસવાની છૂટ છે. ક્યાંય રક્તપિતિયાના પરબ હોય તો એ સૌરાષ્ટ્રમાં જ હોઈ શકે, ક્યાંય ન હોઈ શકે. કદાચ કોઈ પ્રદેશમાં ટુકડા ખવડાવતા હશે, કોઈ પ્રદેશમાં કદાચ પાણીના પરબ હશે, પણ રક્તપિતિયાના પરબ તો સોરઠ જ કરી શકે. આખું કુટુંબ દરિયામાં નાખવા જતું તું, ત્યાંથી જોલીએ નાખી લઈ આવ્યા. પણ મારે જે પ્રાણ કહેવા છે તમને મિત્રોને એ કે અમરમાને નીકળવું, દેવીદાસ બાપુ આમ પૂંભળે પૂંભળેથી લોહીને પરું સાફ કરે છે, ડોસી રોવે છે. આહા, મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને. કેદાર એના દીકરાનો દીકરોને બહુ યાદ આવતો હતો. મૂળતો દીકરો મૂડી કરતા વ્યાજ વાલું હોય ને એને, હમ દીકરા કરતા દીકરાનો દીકરો વધારે વાલો હોય. મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને કોક. ઓહો. અને આમ પૂંબડેથી સોરઠી સંત દેવીદાસ બાપુ લોહી પરુથી સાફ કરતા કરતા, માં હમણાં તમને શાંતિ થઈ જાય, તમને પીડા થાય છે ને, તમને અગ્નિ થાય છે ને, હમણાં હું મલમપટ્ટી કરી દઉં, માં તમને રૂજુ વળી જશે. તોય કે મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને, મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને. અને મેઘાણીની કલમ શરૂ થઈ સાહેબ. દેવીદાસ બાપુ શું બોલ્યા ખબર? હે અમપુરુષોના પાપ ધોનારી જનની, મને તારો કેદાર નહીં ગણી માં, હું તારો કેદાર છું. મને તારો કેદાર ગણી લે, તું મારી માં છો, હું તારો દીકરો છું. આટલું બોલું અને અમરમાને વાડ પાસેથી નીકળવું અને આમ જોયું, ઓહો હો હો, ડોશીના શરીરમાંથી રક્તપી લોહીને પરુના રેગેડા વ્યા જાય છે. અમરમાને એમ થયું કે આહા, કંચન વર્ણની કાયાની આ દશા છે, આવા લોહી પરુથી આ કાયા ભરી છે. અંગાર તો જલતો તો ફૂંક લાગવાની જરૂર હતી, એટલે આમ અનિકોરથી જઈને ઉભા રહ્યા. દેવીદાસ બાપુનું ધ્યાન નહોતું, ધ્યાન પડ્યું ને પૂછ્યું, ક્યાંથી આવો છો બેન? કે એ ખબર નથી બાપુ, ક્યાંથી આવું છું ખબર નથી. જોયું, આ મજા છે સાહેબ, ક્યાંથી આવું છું ખબર નથી બાપુ. તો બેન તમારે ક્યાં જવું છે? તો ક્યાં જવું છે એની ખબર નથી બાપુ મને. તો બેન તમે કોણ છો? તો કે બાપુ એ મને ખબર નથી. હું કોણ છું, ક્યાંથી આવું છું, ક્યાં જાવું છું એની ખબર મટે એને ખાવીની ખબર પડે સાહેબ. પેલા કહેતા તો પેલા તો હુકાર મટી જાવો જોઈએ, પવન બની જાય, આટી મૂકી દઈએ, મને એની ખબર નથી. કે તો અહીં આવવાનું કારણ, અહીં મને શાંતિ મળે છે બાપુ, મારે અહીં રહેવું છે, મારે અહીં રહેવું છે. અને રહ્યા ઇતિહાસ વાંચજો મિત્રો, અમરમાના સાસરા પક્ષના બહુ ત્રાસ આપ્યો છે પરબ ઉપર, બહુ સહન કર્યું માતાજી. ટુકડો લેવા જાય, બાર બાર ગાવે, સદદેવદાસ સમદ સદદેવદાસ સદદેવદાસ કરતા નીકળે. એ ડાકણ જાય, એ બાવણ જાય, એ વાદણ જાય, એને રોટલો દેતા નહીં, આડા ફર્યો, ઓને ઉનકો તગડી મૂકો, એને ઓનિકો તગડી. આ સમાજે અમરમાનું લોહી પીધું છે સાહેબ. ઇતિહાસ વાંચો ત્યારે ખબર પડે. તો એ સદદેવીદાસ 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 સદદેવ. હવે મને જે વાત ગમે છે તમને કહું. એકવાર ઘોડા છૂટ્યા ને પકડવા માટે સાહેબ, રૂપ રૂપના આભરણ હતા, પાણી પીતા તો ગળામાંથી દેખાતું એવું રૂપ હતું. એને પકડવા ઘોડા છૂટ્યા તા આમ પકડાય તા સતદેવીદાસ નો પાછળ અવાજ આવે એટલે ઘોડા પાછા વાળે, આ પાછળ લાગે, એ પાછળ ઘોડા વાળી અને પકડવાની તૈયારી કરે ત્યાં દક્ષિણ તરફનો અવાજ આવે સતદેવીદાસ, તા એમણા ઘોડા જાય, તા આમ ઉત્તર તરફ અવાજ આવે એમણા જાય. આખી રાત વગડામાં ઘોડા ફર્યા, અમરમાં પકડાણા નહીં. કારણ સત્ય ભલે પગપાળા હેલ્યું જાતું હોય, અસત્ય ભલે ઘોડે ચડ્યું હોય, તો સત્યને કોઈ દી પકડી શકે નહીં. સત્ય ભલે હારે પગપાળા સત્ય હેલ્યું જાતું હોય અને અસત્ય ભલે ઘોડે ચડી જાય, તો અસત્યની તાકાત નથી સાહેબ સત્યને પકડી શકે. અને ઈનો સમાજ જેને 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 ન કહેવાના વેણ કીધા છે, ઈનો સમાજ માએ સહન કરી લીધું ને પછી ઈનો સમાજ શું કહેતો હતો ખબર? શું કહેતો હતો? એમાં અમરમાં અમારે ત્યાં દોરો કરી દ્યો ને, અમારે ત્યાં દીકરાને દીકરો નથી. કે દોરો કરવા વાળી હું કોણ? નકલંગ નેજાધારીની માનતા રાખો, એ તમારું હારું કરશે ને પારણું બંધાય સાહેબ. પછી તો માં અમારે ત્યાં આવો, માં અમારે ત્યાં આવો, માં અમારે ત્યાં આવો. પછી એક ઘટના એવી ઘટે છે, વાતના વાતમાં એક ઘટના એવી ઘટે છે કે એકવાર અમરમાં અહીં આવી દેવીદાસ બાપુની પાસે એટલું કીધું કે બાપુ, હા બેટા, આડા ફરી ફરીને માણસો એમ કે છે, ક્યાં વાત, કે ગાડા અમે ઘઉંના ભરી દી માં, તમારે રોજ ટુકડો લેવાનો આવો. અમે ગાડા ઘઉંના નાખી જાય જગ્યામાં, તો કોઈ એમ કે બાજરો નાખી જાય, જુવાર નાખી જાય, ચોખા નાખી જાય. તો હે બાપુ, આ બધા કે છે આગ્રહ કરી કરીને, તો ઘઉંના અને જુવારના અને ગાડા લેતી આવું. અને દેવીદાસ બાપુની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવા, રોવા મીંડ્યા, રોવા મીંડ્યા. એટલું નહીં સાહેબ, અમરમાની માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા થાકી ગઈ? કે ના બાપુ, થાકી નથી. કેટલા ગાવ ટુકડા લેવા જાસ બેટા? કે બાર ગાવ જાઉં છું. બાર ગાવે ટુકડો ઘટે તો અમર ચૌદ ગાવ જાયજે, ચૌદે ઘટે તો સોળ ગાવ જાયજે, પણ સંઘરો કરાય નહીં, સંઘરો દાટી દે બેટા, આપણને સંઘરો દાટી દે. હે? અને ત્યારે માતાજી એમ કીધું તું કે મેં તો સીધે જાણીને તમને સેવિયા, મારા રુદિયા માં દિવસ ને રાત જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગિયા. અને આ એક કડી સાંભળજો, આ ભજન બહુ જાણીતું છે, ઘણા ભજનકો ગાયું છે, પણ એક કડી એની ઉપર જ મારે વાત કરવી છે આખી. મેં તો કરુણા ના કળશ તપાવિયા, મેં તો કરુણા ના કળશ તપાવિયા, પાટ પધાર્યા નકલંક દેવી દાસ, જીવન ભલે ને જાગિયા, મેં તો સિદ્ધ જાણીને.
મેં કરુણાના કળશ થપાવ્યા. બસ આ ભજનના પ્રાણ છે સાહેબ. કરુણા વિના, વેદના વિના તમે આ દુઃખને ન સમજી શકો. અમરમાની વાત તો કદાચ મને તમને પ્રાચીન લાગશે, પણ જીવતી જાગતી અમરમાં હોય તો આ મણીમાં હામાં આપણે બેઠા છે સાહેબ. આપણે ઓને જોયા નથી, આ અમરમાં છે આપણી છે. તારે તો સુતારેમાં ઘણું થા, પણ જે કાંઈ આવે એનું હવાયું દઈ દેવું, એ રીતથી આ પરંપરા જગ્યાની ચાલી આવે છે. અને જેણે કેટલા વર્ષ ઊભું તપ કર્યું કરશન ભગતે, અને બત્રીસ તેત્રીસ વર્ષની ઉંમરે તો જેણે જીવન લીલા હકેલી લીધી. સાહેબ, આજે સમર્પણ છે. આજે હું કહું, જાહેરમાં કહું, તમે આહિર સમાજ સુરતમાં હો, અમદાવાદમાં હો, જામનગર હો, રાજકોટ હો, કેશોદ હો, ગમે ત્યાં હો, અને અભરે ભર્યું છે, તમારા દીકરાના દીકરા દીકરા દાદા બધા જો અટાણા અભરે ભરીને જો સુખી હો તો આ ભક્ત પરંપરાની આશીર્વાદની તાકાત છે સાહેબ. આ તમારી ઉપર જે કાંઈ છે એ દ્વારકાધીશની કૃપા તો ખરી, પણ યુગે યુગે આવા સંતો તમારામાં જન્મ્યા છે, આવી માતાજીઓ આવી છે, એના પ્રતાપે તમારું હર્યું ભર્યું ઘર છે. અને એના માટે તમે જે સવાયું કરો છો એ તમને વધારે વિશેષ કરી અને જીવનમાં રીધિ સધી આપે. કારણ રામે લક્ષ્મણને એટલું કીધું હતું કે લક્ષ્મણ, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. તો લક્ષ્મણે દલીલ કરી. હવે ફરીવાર સાંભળજો કે લક્ષ્મણ, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. તો લક્ષ્મણે દલીલ કરી કે આદર્શમાં જીવન વ્યર્થ બની જાય પ્રભુ, એનું શું કરવું? તો શું કીધું રામે કે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાને માટે આદર્શ બની જાય છે. હવે તમે જો જીવન જીવવા માટે તો હરિશ્ચંદ્ર તારામતીના દાખલા દેવા પડે ને, ટાટાના બિરલા નો હાલે કાંઈ, પણ ખરીદો ખરીદો ભાઈ, દુનિયાના લોકો અમારે અમારું જીવન વેચવું છે. હે, જેને સહન કર્યું છે, જેને બહુ તપ કર્યું છે, જેને સમર્પણ કર્યું છે, હે, એનું ફળ આપ જ્ઞાતિને મળે છે અને એ ફળમાં તમે તમારી પુરુષાર્થની કમાણી ભેળવીને હવાયું કરીને આપો છો, એટલે તમારા ઘરમાં રીધી અને સીધી બધું મળે છે. પણ સામાન્ય રીતે તમે જુઓ તો દેવું બહુ દોયલું છે, વાતું કરવી તો બહુ હેલી છે. કહેણી મિશ્રી ખાંડ હે, વાતું કરીએ અહીં અમે બેઠે બેઠે તો મુક્તિ સુધીની વાતો કરી શકીએ, પણ જીવન જીવવું બહુ અઘરું છે. કહેણી મિશ્રી ખાંડ હે, બોલવું ખાંડ જેવું ગલું છે, રહેણી તાતા લો, જીવવું તરવાની ધાર ઉપર બરોબર છે. સાહેબ વાતું થાય તમારા સુતારિયામાં, ફોટમાં, ગમે એ ગામમાં તમે જુઓ ને તો રાતે વ્યારું કરીને ડાયરો ચોકમાં આવતો આવે, આદિકાળથી આવે છે. અમારા ગામમાં આવતો, ગામના પાદરમાં આદિકાળથી એક ડાયરો બેઠો જોઈ લ્યો, તમે જોજો આ કોની મોટર નીકળી, કેટલી વાર નીકળી, ક્યાં ગઈ, બધી નોંધ એની પાસે હોય. આરટીઓ પાસે ન હોય એટલી એની પાસે હોય. એ આદિકાળથી આવેલું આવે છે, આજકાલનું નથી. એમ ગામના પાદરમાં અથવા તો ચોકમાં રાતે વ્યારું કરીને ઘણા આવીને શું વાતું કરે જોજો. નાણું તો આજ છે ને કાલ નથી, વાપરો મોજ તો કરો, રાવણ ક્યાં લઈ ગયો, કરણ ક્યાં ખોઈ ગયો, નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. એમ હાથનો મેલ છે તે ઉખેડીને જુડી લઈ આવીને જાને, એટલો બધો દાતાનો દીકરો થઈ ગયો સ્થિતિ. વાતું થાય બાપ, વાતું કરવી તો બહુ સહેલી છે, પણ જીવન જીવવું એ તો બહુ અઘરું છે. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ ભાઈ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારાને ધક્કા મારવા છે. એટલા માટે અહીંયા કે મોહન થાય મહેમાન તું અમઘર એક જ વાર. તમારે ઇતિહાસ વાંચવાની તમને છૂટ છે. ભગવાન કૃષ્ણ એકસો ને પચીસ વર્ષની અવસ્થા અહીં ગુજરી ગયા, સોદામ સીધા આવ્યા, એકસો સવાસો વર્ષની ઉંમર. એમાં બાળ લીલા જ વર્ષ ગોકુલમાં કરી, બાકીના વર્ષો દ્વારકા અને સોમનાથ વચ્ચે જ કૃષ્ણ જીવ્યા છો, સૌરાષ્ટ્રમાં જ રહ્યા છે. હા, તમારી આયુષ્યના ગણિત છે, આ ઇતિહાસ બહાર પડ્યો છે કે એમાં મોટે ભાગે ભગવાન ઉત્તરાર્ધ અવસ્થા એને સૌરાષ્ટ્રમાં રહ્યા છે. સૌરાષ્ટ્રની ધરતી જેવી છે સાહેબ. આપણે સૌરાષ્ટ્રમાં રહીને આપણા વખાણ કરીએ એટલું નથી, નકર એક જણો પોતાનો અંગૂઠો ધોઈને પોતે પીતો હતો ને સરણામટ લેતો હતો ને એમાં કોકે કીધું આમ કા કે મારું માતમ વધારું છું. માતમ એમ ન વધે, કોક ધોઈને પીએ તો વધે, આપણા અંગૂઠા ધોઈને પીએ. આ તો ઇતિહાસ એમ કે છે કે સૌરાષ્ટ્રની ધરતી એવી છે કે મોહન થાય મહેમાન અમઘર એક જ વાર, તો જવને રાતી જુવાર તને સ્નેહે જમાડું સાંભળા. એકવાર આવી જા બાપ, મારે ઝૂંપડે આવી જા, રાતી જારના રોટલા ખવડાવશું. અને રાતી જારના રોટલા તેથી અમારા ઘરમાં નહીં હોય તેથી અમે અમારા પેટના દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ.
એકવાર ભૂલો તો પડી જા. અને આપણે ત્યાં પ્રસંગો છે એવા સાહેબ દેવું. મને મુંબઈમાં એક માણસે વાત કરી હતી, સરસ. હું મેં એક ગીત ગાયું, એ ગીતના અનુસંધાનમાં એણે મને પ્રશ્ન કર્યો કે આપણા મલકના માયાલુ માનવી, આપણા મલકના માયાલુ માનવી, માયા મૂકીને મરી જાવું મારા મેરમાં, હાલો હવે આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેલમાં, હાલો હવે આપણા ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેલમાં, હાલો હવે આપણા. આપણા મલકમાં ભોજન લાડવા, આપણા મલકમાં ભોજન લાડવા, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેલમાં, હાલો હવે આપણા મલકમાં. ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેલમાં, હાલો હવે આપણા.